છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. નેશનલ હાઈવે પર વૃદ્ધની લાશ મળી, અજાણ્યા વાહનની અડફેટે મોત. તો છોટાઉદેપુરથી વડોદરા જતા નેશનલ હાઈવે પર ધંધોડા ગામ નજીક એક વૃદ્ધનો મૃતદેહ મળી આવતા વિસ્તારમાં ચકચાર મચી છે. પ્રાથમિક માહિતી મુજબ અજાણ્યા વાહનની અડફેટે આવતા વૃદ્ધનું ઘટના સ્થળે મોત થયું છે. ઘટનાની જાણ થતાં છોટાઉદેપુર પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. મૃતક ધંધોડા ગામ ખાતે રહી મજૂરી કામ કરતો હોવાનું જાણવા મળ્યું છે. મૃતકનું નામ કેરિયાભાઈ ભાંભોર, ઉંમર વર્ષ અંદાજે 55, રહેવાસી આંબા ડબેરી, મધ્યપ્રદેશ હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે.
કેરિયા તો મજૂરી કરતા એક મહિના હુઆ.
પોલીસ દ્વારા જણાવ્યા અનુસાર વાહન ચાલક સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
અમોને જાણ પડી, ફોન આયા કે કોઈ બી આંબા ડબેરીના બોલ્યા ને આમ ઉદયપુર દવાખાને પહોંચ્યા તો એ આમો પરિવાર ઉદયપુર આવ્યા. તો પછી પોલીસ સ્ટેશને કોઈ વાત હોવી કે રાત को એક્સિડન્ટ હુઆ 5 વાગે કોઈ બી કે આજના દિવસમાં રાતે હોવી 5 વાગે.
કેટલા સમયથી એ ત્યાં કામ કરતા હતા અને
એક મહિનાથી કામ કરતા હતા. તે વચ્ચે અમે ફોન કર્યો તો અહીંયા કોઈ બી દેખવા આવો કે તો અમે ઉદયપુર આવીએ દવાખાના, તે અમારો કાકો હતો, તે અમને માલુમ પડી તો પછી વાત હોવી તો અમે પહોંચી ગયા દવાખાને.
શું નામ તમારું દાદા?
મારો કેકુ.
કેકુભાઈ.
કાગડીયો, મારા બાપ કે ડામોર.
ડામોર.